કાંકરેજ તાલુકાના વડા ગામના અમૃતજી ખાનપુરા જેઓ પશુપાલન અને ખેતી કરે છે, તેમનો દીકરો ખાનપુરા ચંદ્રેશજી અમૃતજી દિલ્હીથી બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન વડા ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ગામનું ગૌરવ એવા ચંદ્રેશજીનું ડીજે અને બાઇક રેલી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ તેમના કુળદેવી માતાના મંદિરે દર્શન કરી તેમણે આશીર્વાદ મેળવ્યા હતા અને ત્યારબાદ વડા ગામમાં આવેલ શ્રી ઢટોસણ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ખાનપુરા ચંદ્રેશજીને નોકરી મળતા પ્રથમ પગાર નિમિત્તે શ્રી ઢટોસણ દાદાના ધામમાં સોળ હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. તે બદલ મંદિરના પૂજારી દ્વારા હનુમાન દાદાનો ફોટો આપીને શાલ ઓઢાડી તેમનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે વડા ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું અને ભારે હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના ગીતોની રમઝટ સાથે અબીલ ગુલાલની છોડો અને પુષ્પ વર્ષા વરસાવીને નાચ ગાન કરી ગામમાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. મોટી સંખ્યામાં ગામના લોકો રેલીમાં જોડાયા હતા. બીએસએફના જવાનો રસ્તામાં ઠેર ઠેર ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું અને ત્યારબાદ આવેલ મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા પણ કરાઈ હતી. ગામના અન્ય યુવાનો જે બીએસએફમાં જોડાયા હતા તેમનું પણ સ્વાગત કરાયું હતું. ખેડૂત પરિવારનો દીકરો મા ભારતીની રક્ષા કાજે આજે ભારત દેશના સૈન્યનો જવાન બનીને આર્મીના યુનિફોર્મમાં આવી પહોંચતા તેમના માતા પિતા સહિત પરિવારમાં પણ એક અનેરો આનંદ જોવા મળ્યો હતો.